બહુ વધારે તીખી બની હો, પણ ચાની ઉકાળો બની ગયો હતો.
હા, બરોબર. બરોબર. ના, આવી ગયું શું?
એ જે પિક્ચરનું સોંગ હતું સાજનનું,
એ તો કહું સાજનના પિક્ચર.
ખલનાયક
તુમ્હારી ગઝલ હૈ કસબર તુમ્હારા.
તું શાયર હૈ, મેં તેરી શાયરી.
ઇલેક્શન કો
ઇલેક્શન બચ્ચન થવા દીધું. પછી એક બીજું મસ્ત ગાયન હતું સાજનનો, બધો ગાયન સારો, પણ એક યાદ આવે હા, પિક્ચરનો
સાજન પિક્ચરનું નામ એમ ને?
માધુરી દીક્ષિત, સલમાન ખાન, સંજય દત્ત.
ના સર.
ચા બનાવી ભાઈ, હમ એ મજબૂત.
એટલે જ મેં કીધું હતી કે આટલી બનાવજે.
ચા ઓછી જ છે ને,
ના, અરે અરે,
કારણ કે પેલું ખબર કે તું તીખું ખાવાનું ખાઈને હા કરી એવું કરે.
પાણી પી બાજુ એક ઘૂંટો પાણી પીવાનો, એક ઘૂંટો ચાનો.
તીખી લાય ચા બનાવી કે ચા બનાવતા. સક્સેસ સક્સેસ.
આમાં અનાગાઈ પાસે બિસ્કુટ હોય તો બહુ મજા લાગે.
આપું બિસ્કટ આપું?
ખાઓ, આપણું એને ખાઓ.
ના બસ, તમારે ખાવા લાવું. લાવ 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 લાવ.
ના બસ.
લાય તને હું બસ તો જાણે હવાના પોરમાંથી તો જાણે મણ બધા ખોણ મેલ્યું હોય એવું કરે કે હજુ કશું ખાતું નહીં હવારવાનું, ચા ઉપર ઉતણી કે બસ.
નહીં કાકા, હવારાનું કશું ખાધું અને કે ભાઈ એવું થોડી ભાઈ. લે હું લેતા હું બિસ્કીટ આમાં પડે ને.
હે એક કામ લે, ખાલી ચાખી, બાકી પછી તો નહીં ખાવે સરકાર.
પૂરી પડી, પૂરણપોળી કઈ પૂરી હે?
પૂરી નહીં ખાય, પૂરી તો નહીં. એક બિસ્કુટ હોય તો નહીં ખાતું.
મેરી ગોલ્ડ લાવતો પછી
એટલે આ મેરીગોલ્ડ લાવ્યો તો નહીં શિખર ઈકન ગયો તો મને ટોકો પાડીને પાછો આવ્યો.
બિસ
બોલો.
મેરીગોલ્ડ લેવા જતા હતા
હા,
ગોલ્ડ લાવી હતી.
ભાઈ. નાસ્તો તો ખૂટ જ નહીં અમારા ઘેર હો. અમારા ઘેર એક વખત કોરોના આવી જાય ને, આખો મહિનો, આખું વરણ, તો એ નાસ્તો નહીં ખૂટે કે.
ભેળ થઈ ભેળ બહુ મસ્ત લાગે.
કાકા બિસ્કીટ દેખાતો નહીં મને, બોલો.
મારા રીતે આપણે
પડી નથી.
ના ના, અરે અરે મેરીગોલ્ડ પડ્યો. હા મળે મળે.
મેરીગોલ્ડ ફાઇન જ જીરો. બોલો, કમ્પ્લીટ મેરીગોલ્ડ પાસે.
હા હા, લ્યો મેરીગોલ્ડ કાઢો તો.
હું આજ કમ્પ્લીટ મેરીગોલ્ડ પાસે આમ જોડે ગયો તો લેવા, અને પછી આમ તાર કાચી ટોકો પાડ્યો કે પેલું શું લીધું, હા, સક્કરિયા લીધો કે એવું જેમ પિક્ચરમાં થાય ને, આમ કોક લેવા જઈએ ને કોક ટોકો પાડે ને પછી જતું રહે, એવી સ્ટાઇલ થઈ જતી આજે.
હમ અડવા જશે આમ ટોકો પાડ. હા, શક્કર આપણે શિવરાત્રીનો.
ઓવા સૌરાત્ર આવે ને,
હા, પેલું એ બનાવવાનું છે ને ભોગ
ભોગ બનાવવાની સવરત સવરત આવે ને ભાઈ.
સવરાત સવરાત. હું બધું હરખું મૂકી દઉં. બીજું મેરીગોલ્ડ અંદર પડ્યું. હા, તમે ખાજો બિસ્કિટ તો હું ખાતો નહીં, બિસ્કિટમાં કેલરી વધારે આવે.
હા,
હા, બનાવ તો જમવા મેરી ગોલ્ડ
હા ભાઈ, ગયો જમનો.
એવું?
બાજુ આવે.
હા પાક્કું. ચલો thank you. હું બી હલે ટ્રાય કરું.
તું તો નહીં.
હમ
ના, મન મન પેટમાં વધારે જ પી જગ્યા ને હાથ.
એક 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 ચા સારો લાગશે, ચા મોડો લાગે.
ના. ના. ના, મન ચોટી જાય ગરમ ગરમ.
હા, દે.
હા રેડો તાન, કશું વાંધો નહીં, અમારા ભાગમાં વધારે આવશે ને કાકા.
આ ચાલુ જ
અને એ પાછો આપણું નામ
કોક થાય આપણું નામ આવે નહીં,
કે બિસ્કિટ મેં અમને બિસ્કિટ આલે તો મને વધી ગયું.
આપણું નામ આવશે કે તમે બગાડી કેમ, તમારા કારણે તબિયત બગડી કે.
હમ
તો એક નંબર ને
એક નંબર. હમ આ આપણે ખબર ઇન્ડિયન મળતો આવે,
હું પેલા ગોડાપા ડેરીવાળા ને એમના તો લાવ્યો હતો.
પણ આપણે સૂર્યની દુકાન, હીરાભાઈની દુકાન,
હમ એ આપણને દુકાન અત્યારે પેલા હોની હોનાની બનાવી.
પછી હમ પછી
દરેક ગામમાં એક હીરાબાની દુકાન તો હોય જ અને એક રમેશ તો હોય જ.
હમ હમ
તમારો કરીએ કે શંકા કાકાની દુકાન હતી.
તમારો વખતે આપણા ગામમાંથી?
હવે
હમ
આપણા મંદિરમાં અત્યારે જે નવી દુકાનો બની ને, સૂર્યની દુકાનો હમ બધી લાઈન છે દુકાનો, એમાં એક પેલો માં હતો, પેલો શું નામ ચિયો માં, ગોરણીમાં, ગોરણીમાં શું કરતો હતો એ રહેતો.
હોવા હોવા હોવા. હમ
એના બાજુમાં શંકર કાકાની દુકાન, એના બાજુમાં પાછું પેલા એમની ઊંઝાની દુકાન, ઊંઝા કહેતા.
આપણું ગામ કેવું
એક નંબર, મને બહુ બહુ યાદ આવે.
રોવાય જાય. આપણા ગામના કેમેરાનું લોકેશન પેલું મંગાવ્યું હતું, મેં પૂછ્યું હતું કે ભાઈ કેમેરા આપણા ગામમાં નાખ્યા કહું તો લોગિન બોગિન મોકલી આપો, તમે અમેરિકા બેઠા બેઠા અમારું ગામ જોઈએ કે કહું.
મારું મૂકો કે મૂકો. હમ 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 જોઈએ કે હમ ઓકે
મેસેજ જોયો ને કેમ કે રાતે છે ને એમના.
હમ કે હાલો ને ભાઈ.
હમ
હા
આપણે આપણા ઘરના કેમેરા જોવાની મળશે.
હમ
આપણામાં કોરે મોર કેમેરા ઉપર ને તો બધું.
પણ આ ગામમાં ડેરી જોવા મળે, આ હા વલ્લો હોય આપણો, ત્યાં ધૂળ ઉઠતી હોય, આ હા રામાપીરનું મંદિર, ધૂળ ઉઠતી જોવા મળે, ધૂળ ઉઠતી.
રોમાપીરનું મંદિર ચલો.
આપણા ગામમાં મંદિરો કેટલો બધો હોય પણ બહુ જ.
હમ
એકાદી ગાય હાડીને જતી હોય ને તો જોવા મળે ભાઈ ગાય હોય કેમ તો.
એમાંય આપણા મઠમાં આપણા ધાબા પર ચડીએ તો કોઈમાં મંદિરો જ છે.
જો સૌથી પહેલાં કે તોથી બસ સ્ટેન્ડથી નીકળે એટલે સૌ પહેલાં હનુમાનભા,
હનુમાન દાદા, હનુમાન ભા.
હનુમાનભાઈ, બસ આપણો વાત વાત થઈ.
હમ
એથી આગળ જઈએ આમ વલ્લભ રોમાપીર,
હમ
હમ સદી માતા, ચાપડા બાપા.
એથી આમ આગળ જઈએ ઝાપડા બાપા, પછી એથી આગળ જઈએ સધીમાં,
હમ
હમ
પછી એ બાદ જઈએ ને તો રબારીમાં ચેહરમાં જઈએ, રબારી મોજીમાં, જહુમાં, ચેહરમાં, પછી પેલ બાજુ આગળ આપણે
મોજીમાં અને અને જહુમાં. અંબેમા,
અંબાજીમાં.
તાર ઘર તાર ઘર બાજુ જઈએ મંદિર જોગણીઓમાં.
જોગણી માતા, કરસનપુરા રોડ આપણા ઘરે કારણ મસ્ત મોટું મંદિર નહીં જોગણી માનું, ત્યાં આગળ એક મંદિર.
હા હા જોગણીઓમાં, જોગણીઓમાં. પછી એથી મંદિરમાં દુધેશ્વર મહાદેવ,
હમ
હમ
પછી ઈકણે શીતળામાં મંદિરમાં, ભરમણીમાં અમારી માં કુળદેવી અમારી ભરમણી,
હમ બ્રહ્મણીમાં શિવશંકર ભોળેનાથ.
પાછળ અંબાજીમાં આવે ને, અંબાજીમાં મંદિર પાછળ
દુધેશ્વર મહાદેવ.
હમ
પછી એથી નેચે ઉતર્યા, સીતામાં આવી ગયો.
દરિયો વા બાજુ
પછી નેચે એટલે અંબેમાં હોમો, પછી
એક નાનું મંદિર ખબર, પેલો દરજી હે ને પેલા, એ બી નાનું એક મંદિર હે મારે એક્ઝેક્ટ નેચર રામજી મંદિર
રોમજી મંદિર, એક રોમજી મંદિર, પછી પાછું પેલું એ હ દેરાસર,
દેરાસર.
પછી રોમજી મંદિર,
સ્ટાર્ટિંગમાં આપણે એન્ટ્રી કરી, ઉભા રહો,
આપડે રમેશ કાકા ખડકી ખડકી પેશન જમણી બાજુ એ રોમજી મંદિર.
એ રોમજી મંદિર.
ગામમાં એન્ટ્રી કરી એટલે ગામની બહાર એક પેલા માતાજીનું મંદિર ખબર, લેબડો હતો ને એક મંદિર હતું, કયા માતાજી મને યાદ નહીં આવતું.
આપણે બસ સ્ટેન્ડથી હેડી એટલે
હમ ના, બસ સ્ટેન્ડ બહાર રોડ ઉપર હતું. બસ સ્ટેન્ડથી અડીને એટલે આવે પેલા ઝાપડી માતાનું મંદિર.
બસ સ્ટેન્ડની બહાર ને એની ડેરી હતી એ જ ને.
હા, અને એક મસ્ત લેબડો હતો,
આપણે તો છીજડો
લેબડો લેબડો મોટો લેબડો બસ સ્ટેન્ડ, એ મને યાદ કરો તો આવશે યાદ. પછી ઝાપડીમાનું મંદિર રહી ગયું ને અંદર આવતો પહેલાં એક નાનું મંદિર એક્ઝેક્ટ વાટોડી ક્યાં છે એ કઈ મંદિર નહીં?
એ, હા, વાટોડીમાં.
હા, નાનું જ છે.
ઓવા એ પછી આપણે આપણા રણછોડ તાર તે રહ્યા ને, આપણે રણછોડ અહીં કરશનભાઈ એ કરીને ડાબા હાથે કે નહીં પાછું ચડીએ એટલે આ ઓવા જઈએ હોમાં એવું
કરશન બને. હા, ગોગા મહારાજનું. હમ
કાપડાની દુકાન જોડે
પછી આપડે આ મુકેશભાઈ ઘર પાછળ બન્યો તો એક પાછળ એક મંદિર નહીં, એ તો કોઈ નહીં
એ ચોકડીઓમાં એ આ કૌશિકના ઘર બાજુ
હમ માં ઘરે બાજુ તો એ કરશનપુરા રોડ જઈએ ને આપણે,
તાર ઘરે બાજુ આવી
એ
એટલે આવતું છેલ્લું ખેતરમાં મસ્ત બે વીઘા ખેતરમાં આપણું ઘર.
કૌશિકભાઈની હવેલી, હવેલી પે આધારા
કૌશિકભાઈ આવેલી. હા, ચામુંડાનગર,
નામ ચામુંડાનગર પાડ્યું.
ચામુંડાનગર ઠાકોર સોમાજી બીજલજી, આપણા દાદા એમનું નામ.
હમ અને તમે ચામુંડાનગર નામ પાડ્યું?
અમે ચામુંડાનગર નામ પાડ્યું.
એક જ ઘરમાં ચામુંડાનગર
હમ
સમજાય?
એ ચામુંડા માતામાં કુળદેવી માતા ને.
અચ્છા, ઓકે ઓકે, સમજી ગયો.
હમ કુળદેવીના નામ ઉપર પાડેલો અમે.
હા, ઓકે. હા,
મૂળ ચરાડિયા પરિવાર, નીચે લખ્યું પાછું ચરાડિયા પરિવાર.
તમે ચરાડા?
હા, ચરાડા
ચરાડા ચરાડા આપડે ગામમાં
ચરાડા ચરાડું ખબર નહીં, બે ચરાડા ને તમે ગમે તે
ચરાડા બે આવ્યો, એક આવ્યું મને લાગે બહુ, અરે હા જોડે હવે એ
માણસા બાજુ
કલોલ જોડે
માસા જોડે ચરાડા આવ્યું. એ ચો હા, એ એ ચો મને લાગે
અમારા ગામમાં થઈને જતી ચરાડાની બસ.
તો આમાં ચરાડું,
ચૌધરીઓ ગામ ચરાડા,
હમ
તો આમાં ચરાડું છે.
ચૌધરીઓ ગામ. હમ ના, બીજા ચરાડા આવ્યું આવ્યું મને લાગે અરે રોડ ઉપર, બહુચરાજી વાળા રોડ ઉપર, પાલાવાડાથી ચરાડા સર
આ અમારા ગામમાં થઈને જાય ઝુલાસણ ચરાડા.
હમ
એવું છે ભાઈ.
ગોમની વાત ના થાય ભાઈ, આપણા ગોમની.
મને તો એવું બહુ એવું કરે ને હું રોઈ જાય.
મને તો જબરજસ્ત યાદ આવી જાય અમુક સમય તો એ વાર તહેવારમાં તો, કેમ કે હોળી હોય, વિચાર આપણે હોળી કેવી થાય આપણા વલ્લા, બે હોળી વલ્લા હોળી કેવી થાય આપણી.
બે ઓડિયો કરું પાછ, બે બાર બે વલ્લા ને, હા બે એક નંબર.
ઓફિસથી સાત વાગે આવે એટલે ખબર પડી કે હોળી આજે તો પછી દેખાય આમ.
હમ અને કોરે મોર ફરી અને રશિયા એની આઠ મહિના તો એ રશિયા દેખાય એ કઈ કા
બીજા દિવસે ધૂળે. હા.
આમાં અમારે ખુશી આવી ને ત્યારે આખા ગામમાં મેં હાકર વેચી હતી.
હોળી વાર પ્રગટાઈ હતી. હા,
હમ હમ
આખા ગામમાં પડીકો બનાવી.
હમ
બરોબર.
જયું હોય ને ત્યાં તો પેડા વેચ્યા હતા, ઘેર બનાવ્યા તો.
હમ હમ
ઓહ, એટલા બધા બનાવવા પડશે.
હા, મસ્ત બધા.
હા, કાકી બનાવતા.
હમ
સરસ સરસ. આપણા કોનું તો વાત ના થાય.
જોરદાર ગો.
જોરદાર કોમ, નેક્સ્ટ લેવલ.
હવે તો મહાનગરમાં આવી જશે.
હમ.
અમારે અમારા ધાબા ઉપર ચડો ને, આપણા મઠના અમાર જે નવું ઘર બનાવીને ધાબા ઉપર, એટલે પહેલું મહાદેવજી બધો કોરી એક એક દર્શન, બધાના દર્શન થઈ.
હમ બધો દેખાયો અમારા ધાબા હવારમાં ઉઠી બધો દર્શન થઈ જાય. એમાં પાછા સીતામાનું મંદિર, સૂર્ય મંદિર, એ તો સીધી સીધી મૂર્તિ જ દેખાયો હોમ હોમ.
શું વાત છે, એટલું એવી નજીક?
ઓહો, એટલું એટલું આમ, કારણ કે દિવાલ મારા ઘરની દિવાલના મંદિર એક જ.
મહાદેવનું મંદિર
કરો જ એક જ અમારો.
તો અમે આપણે જાણ જઈએ ને જાણ બે પાંચ પચીસ વર્ષ, હા, એ વખત બતાવ્યો હતો.
માં તમારે ઘેર આવવાનું. હા, મજા આવશે નહીં?
હા, અને આપણે એકડે કહેશું બેઠા બેઠા કે આપણે શું કરતા નહીં.
અમેરિકા જેવું કરતા આપણા વિડીયો જોવા આપણે જગ્યા જેવી ના.
ઓહો,
હું બધા સેવ રાખી ઇન્ટરનેટ ઉપર.
કાલ આવ્યું તું, કોણ આવ્યું તું? જે કે જેમનું કાકા કાકા વાળું
કાલ પાર્કિંગમાં આવ્યો
કોવ પેન્સિલ્વેનિયાના કોઈક ફેમિલી છે, પેન્સિલ્વેનિયા.
પેન્સિલવેનિયા.
ઓહો, એટલે કે તમે લોક બનાવો, આ પહેરી જો તોય હું ઓળખી ગયો, આટલામાંથી ઓળખી ગયો મને.
ટોપી બોપી બધું પહેર્યું હતું તોય.
ઓવા ઓવા, મૂકી કીધું ઓવા કે જે કે જે બી મૂકી કીધું ઓવા, મૂક્યું કાકા મોસું કે હા કાકા, એ બેન હતો, એ બેન ઓળખી ગયો.
હા,
ફેમિલી હતું બધું સારું, આપણે ગુજરાતી ફેમિલી હતું.
તો ખરેખર
ઓળખી જાય કાકા તમને આપણા જે કે જે જોવા લોકો આપણા વિડીયો.
જોજો
હમ.
તાર કાકાને લઈને તો તાર વિડીયો ઉપર ઉપડું હો.
હા,
ના આપણે નેચરલ હોય ને બધું જીવવાનું એમ, શાંતિ જીવવાનું.
ના, શાંતિ જીવવાનું કે.
આવું
એટલે વાતો ને આપણે શું બધા બીજું
એક વાર બે વાર બે પાંચ વર્ષ પછી આપણે ત્યાં જતા રહેવું આ બાજુ ચોક કેલિફોર્નિયા બાજુ ખેતર બેતર રાખશું.
હા, એવી બસ સો વીઘાનો પટ્ટો હોય ભાઈ, વચ્ચે ખેતર હોય, એ બે ચાર ઘોડો ને ચાર ગધેડો ને એ ગાયો ને એ બે ટેટકર ને
મસ્ત ઘર હોય આપણું. ટેટકર ટ્રેક્ટર કે ટેટકર?
આમ ટ્રેક્ટર, પણ આપણે નુકરમાં બધા ટેટકર કહીએ.
નુગરમાં બધા ટેટકર કે, ટ્રેક્ટરને ટેટકર જ કે બધા.
હે ટેટકર.
તો ટેટકર પડ્યા હોય આપણો ભાઈ,
હા, અને આ બાજુ હોય બધો ઘાસ પડ્યો હોય, ખુરશીઓ બેઠા હોય, હા, બંદૂકો હોય બે ચાર હોય
અને લાકડાની ખુરશીઓ લઈને બેઠા હોય આપણો આમ થતી ને એવી. હા, બંદૂકો હોય બે ત્રણ.
એ કન તો ફ્રી હ. હા, ફ્રી છો, લાયસન્સ નહીં.
એટલે બંદૂક ખેડૂતોને બંદૂક બંદૂકો આપેલી જ હોય, લાયસન્સ ના હોય.
હા હા, લાયસન્સ વગર, લાયસન્સ, હા હા,
ખેડૂતોને બંદૂક આપેલી હોય.
જંગલી જંગલી જાનવર આવતો છે.
રક્ષણ કર જાનવર હો.
જંગલી જાનવર ને ભાઈ, આપણી પ્રાઇવેટ પ્રોપર્ટી, કોઈ અંદર આવી ના શકે ને.
ના, અને બોર્ડ મારી જ દેવાનું, કોઈ આવશે ગોળી મારે, મારી જવાબદાર નહીં.
હા, એવું છે ને અહીંયા તો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં તમે ઘૂસો ને કોઈક તમને ગોળી મારે તો આપણી જવાબદારી, એ ભાઈને કોઈ નહીં.
હમ હમ
એટલે એ ટાઈપનું હોય તો આપણે સો વીઘાનો પટ્ટો હોય ભાઈ, બધે બધા ઘઉં આવ્યા પીળા કલરના ઘઉં મળતા હોય વાયરાના.
હમ ઓ ભાઈ,
હા હા, કેવું લાગે ભાઈ.
પાછું એવું કરવું.
એવું કરવું પડશે નહીં.
સો વીઘા લેવી તો ખરી હોય,
એ બાજુ તો સસ્તી ખરી સો વીઘા.
સસ્તી એટલે તમારે એક મિલિયનમાં તો આવી જાય, એક બે મિલિયન.
હમ. એક બે મિલિયન ડોલરમાં આવી જાય. એટલા કે ઇન્ડિયાના આઠ લાખ સોળ લાખ જેવું થતું છે. આઠ કરોડ આઠ કરોડ સોળ કરોડ જેવું થતું છે.
આઠ કરોડ, નવ કરોડ જેવું થાય.
આઠ નવ કરોડ જેવું થાય.
હમ.
પણ આવી જાય,
થઈ જશે. પણ આ છેલ્લું જીવન મારું
બહુ મજા આવે. અને કુકડા બુકડા રમતા હોય તો આ હા, સવારે ઉઠીને કુકડો બોલાવે,
આ
ગાયો હોય આપણી, કેવી મજા આવે.
મંદિર બનાવીશું ના કામ
મંદિર બનાવવું જ પડે ને, મંદિર
મહાદેવજીનું.
મહાદેવજીનું, શિકોતર માનું,
તો જોવો જ ને,
હમ.
જબ્બર મજા આવે.
શિકોતર માનું મંદિર.
પણ આ રીતે અમેરિકામાં એવી રીતે ઇન્ડિયન ફાર્મર લાઈફ જીવવાની મજા આવે.
હાલચો
હમ હમ મઠ બનાવવાનો આપણો મઠ
એટલે આપણે હાલી હા આખું મઠ.
મઠ.
મઠ વાત સાચી.
હમ
મજા.
પાકિસ્તાનમાં
વિમાન પડ્યું એ બાજુ.
હા, પ્રાઇવેટ જેટ પડ્યું મસ્ત કરીને એનું પેલું ચાર્ટર પ્લેન.
હમ ચાર્ટર.
પાકિસ્તાનમાં ને ગોસ્વામીનો મઠ,
હમ
બરોબર.
એ હજુ સુધી કોઈ જઈ જ નહીં શકતું.
ઓહો, મારું ગમે તે હોય હો ભાઈ, એ ધણી હજુ સેવા પૂજા કરે.
ગમે તે હોય, કોઈ મુસલમાન નહીં જઈ શકતું.
એવું બધી વાત ના કરે, આપણા તો હાલજી સારું વાતાવરણ બન્યું ઓવા.
હાલ આપણે આપણે ખેતર કરવાનું, આપણે હોવી ગાલે લેવાનું.
આપણે
હાલ
હમ
લેસો લેસો, મજા આવે. પણ અહીંયાના ખેતરો, અહીંયાના હું વિલેજમાં ગયેલો ને, ખબર પેલો ગાયાવાળો વીડિયો બનાવ્યો હતો,
શાંતિ વાળું. ઓ ઓ
આપણે ઉનાળામાં જઈશું.
એ પોતાની ગાય. હા, જઈશું તે.
અમે વેકેશન દોઢ મહિનો.
હા, તો જવું જ કહેજો ને, આપણે જયસિંહના ઘરે કણ જ છે ગાડી આપણે.
હમ
તમે લાયસન્સ છે, મારા જોડે લાયસન્સ છે, ચિંતા તાન
વાત છો બે લઈ લેવું હજી ભાડા ગાડી
જઈશું. હમ મજા આવે.
જયસી નીકળી જઈ મજા આવતી છે એમને,
હમ જબ્બર મજા આવે તો ગામડામાં રહે અને ત્યાંની પબ્લિક કેટલી જોરદાર.
બહુ મજા આવે. હમ
અહીંયા જેવું નહીં, ત્યાંની પબ્લિક એટલે બહુ માયાળું પબ્લિક.
માયા.
અને ત્યાં સ્ટોર ઉપર પૈસા ધારો કે આપવાના હોય ને, અને તમે સ્ટોર ઉપર હાજર ના હોય તો પૈસા તે મૂકીને જતા રહે.
હા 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 પ્રમાણિક
જેટલાની વસ્તુ લીધી હોય ને એટલા પૈસા મૂકીને જતા રહે.
પ્રમાણિક.
બહુ પ્રમાણિક.
આ તો આ તો આપણા ને આપણા બધા નાખો.
હમ અને કારણ બહુ રિસ્પેક્ટથી રહેવાનું લોકો, બહુ રિસ્પેક્ટ હોય છે, કારણ કે એક જ ગામડામાં રહેવાનું, બરોબર.
હમ હમ ઇજ્જતથી. હમ
એ ગામડાના લોકો જવાના રોજ, જેમ આપણે કરિયાણા દુકાને રોજ આવતા ને લોકો ત્યાં, એટલે બહુ રિસ્પેક્ટથી ને ઇજ્જતથી રહે.
હમ હા હા શું કરવા બાજુ પડે.
બહુ મસ્ત લોકો ત્યાં. અમે ગયા હતા, રહેતા, બહુ મજા આવી હતી.
હમ
એમના એ ત્યાં રહેવાની મજા કુછ કરે.
અને કેટલું ભાડું
મસ્ત. એમને લગભગ સાતસો આઠસો રૂપિયા જશે.
આખા ઘરનું?
હવે ઘરનું સાતસો આઠસો ડોલર જ. ગામડામાં તો ઓછું હોય ને.
હમ અને આવું મોટું ઘર આનાથી ડબલ.
મોટું, આનાથી મોટું ઘર, બે માળનું ઘર, કેવું જોરદાર ઘર, આખું લાકડાનું મજબૂત ઘર, અને ઘરના અંદર કનેક્ટેડ જ છે પેલી સ્ટોર.
ઓ ભાઈ. હમ એઝ અ સ્ટોર.
હમ ના ના, ઘરની પ્રોપર્ટી જ એવડી મોટી, હા, કે આવડો સ્ટોર ને એની પાછળ આજે આપણું પાર્કિંગ ને એ, હા, એક ઘર અને આ સ્ટોર, રોડ હાઈવે બાજુ આગળથી હાઈવે જાય, ઉપર બી ઘર એમનું, પાછળ જે આખું ખેતર જેવું ને એ બધું એમનું, પહાડ દૂર દૂર દેખાય.
હમ હમ એ ઘર. હમ હા હા હા
આ હા,
અને એમના જયસિંહ એમના ભાગ
મે બી ખબર નહીં, એમ શ્યોર નહીં.
હમ હમ
બહુ મસ્ત જગ્યા હતી, રહેવાની મજા, પણ બરફમાં તકલીફ પડે, કેમ કે કેનેડાની નજીક.
ઓ બાપા.
ત્યાંથી કેનેડા પચાસ માઇલ.
ગ્રોસરી મળી બધી બધી મળી રહી.
હમ નહીં મળતી. અમે અહીંયાથી ગયા હતા ને એટલે ગ્રોસરી લઈને ગયા હતા.
હમ.
તકલીફ પડે ગ્રોસરી. એ તો ગાડી આપણે પોતાનું એટલે લઈ આવવાની.
પણ તો એથી દૂર થાય ને લેવા જવાનું.
દૂર એ તો હું જાય ને ઘોડાગાડી લઈને જાય.
તાબડાક તાબડાક.
તબડક તબડક તો ઘોડાગાડી લઈને આવે. અમે કાયદેસર તો પેટ્રોલ પંપે મેં ઊભા હતા.
હમ
મારે એક વિડીયો નહીં મળશે, ગામડાનો વિડીયો બનાવે મેં, તો ત્યાં ઘોડાગાડી લઈને આવ્યા હતા એ લોકો અને આવું કેન લઈને આવ્યા હતા, એમાં પેલું ફ્યુલ નખાવતા હતા.
હમ હમ. ઓહો.
અને નાનો છોકરો જ હતો, મસ્ત,
એટલે ટૂંકમાં અહીંયા એવું હજુ જીવન જીવું છે બધા.
બહુ મસ્ત કાઉબોય વાળું જીવન તો.
હમ.
શાંતિ વાળું
ટોપી પહેરીને.
હમ ટોપી પહેરીને, કાઉબોય વાળી ટોપી પહેરીને આવે,
હમ.
શાંતિ વાળું જીવન એ જ કહેવાય તાર.
બહુ મસ્ત. ખાલી એમને વિન્ટરમાં તકલીફ પડે, કેમ કે વિન્ટરમાં કેનેડાથી અહીં નજીક જ છે, સિત્તેર માઇલ જેટલું છે, કલાક જેટલું દૂર.
હમ. હમ.
તો બરફ પડે, બહુ બરફ પડે, બહુ એટલે બહુ મજબૂત.
તો તો કાઢ નાખાય એ બરફ કાઢવાનો ને એ બધું મશીન ને એ બધું હશે કે જાતે કાઢવાનું?
બધું બધું હો મશીનથી કાઢવાનું, આપણે કાઢવાનું પણ
ગવર્મેન્ટ કે એવું તો હશે જ નહીં કોઈ.
ના, ગામડામાં તો ગવર્મેન્ટ ના હોય ને.
કોઈ વખત થયું પંચર પડ્યું હોય
હોવા
એવું?
હા, બાઇક લઈને જતા પંચર પડતું ને એ બધી તકલીફો પડતી અમને.
હમ
એવું એ થયેલું અમારા અંગત કે અમે નીકળ્યા હતા રાતે, દ્વારકાથી નીકળી ગયા, લગભગ રાતે અગિયાર વાગે નીકળ્યા.
હમ
અમારો પ્લાન હતો કે સવાર સુધીમાં અમારે ચોટીલા પહોંચી જવાનું.
હમ
તો રાતે ત્રણ ચાર વાગે ને એટલે જલારામ બાપાનું મંદિર વચ્ચે આવે, તે આગળ પહોંચવા છે ને અમે ચા પીવા ઊભા રહ્યા અને ઠંડી હતી, હાલો અમે ક્યાં ઊંઘી ગયા.
હમ. ઓહો હવ.
તેના લોકો કેટલા માયાળુ.
હમ
અમે કીધું ભાઈ ચા બનાવે ભાઈ, અને હોટલનું હતું દ્વારકાધીશ હોટલ.
હમ
કહો યાર તમારે હોટલમાં રોકાવ ક્યાં રોકાય? એ કે બહુ દૂર, વડોદરા જવું પડે એ માટે. કે વડોદરા મે બી
હમ. વડોદરા ચોથી આવી?
બરોડા ના આવે વચ્ચે.
ના ના સોરી, રાજકોટ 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 આવે કે રાજકોટ જવું પડે.
રાજકોટ આવી.
હું કે તો બહુ દૂર પડશે, કારણ કે અમે બહુ દૂર હતા.
હમ
તો એ ભાઈ કીધું હવે ઊંઘું તમારે ઊંઘું છે. તે ભાઈએ ખાટલા મંગાવ્યા પાછળ આવવા માટે, મસ્ત ખાટલા ગાદલા ને બધું આપી દીધું. બહુ મસ્ત માણસ હતો. ત્યાં અમે રોકાઈ ગયા અને હવે અમે નક્કી નક્કી કર્યું ત્રણ વાગતા નીકળી જશું, ત્રણ ચાર વાગે નીકળ્યા ને થોડા આગળ પહોંચ્યા, બાઇકમાં પંચર, ખબર જ નહીં.
હમ. ઓ ભાઈ.
આગળ જતા એક જગ્યાએ દુકાન મળી એક ભાઈએ, લગભગ એકાદ કલાક અમે પંચરવાળું બાઇક ચલાવ્યું.
હમ હમ. આગળ બે પેટ્રોલ તો હમ.
અને બાઇક કઈ લઈ જતું ખબર? આપણે આવ્યું સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર લઈને અમે દ્વારકા જતા.
સ્પ્લેન્ડર હોન્ડા.
તો સ્પ્લેન્ડર બાઇક અમારું ત્યાં પહોંચ્યું અને એક જગ્યાએ એક ભાઈ હતો દુકાને, એને કીધું ભાઈ અમારે પંચર પડ્યું.
હમ હમ
અને ત્યાંના લોકો તો કેવું, પંચરવાળા લોકો તો ત્યાં દુકાનમાં જ ઊંઘે.
હમ
તો ભાઈ રાતે ઊભો થયો અને ટ્યુબ બદલી આપી અને એ લઈને અમે નીકળ્યા હતા.
હમ.
પછી રાજકોટ પહોંચ્યા, રાજકોટ જ આ વચ્ચે ત્યાં અમારા એક પાજી ભાઈબંધ હતા. તો પાજી લોકોને થોડી ઓળખાણ આપણે પેલા જે દર્શન કરવા જઈએ ને ગુરુદ્વારા, તો એ ભાઈબંધ કે અમારા અહીંયા ગુરુદ્વારા અમારો ભાઈબંધ ઓળખીતાનું જ છે, એમને કોઈક સંબંધી હતા.
ગુરુદ્વાર.
ત્યાં ગયા, ત્યાં રોકાયા, સવારે મસ્ત ચા નાસ્તો ત્યાં બધું ફ્રી હોય ને લંગરમાં, ચા નાસ્તો નાવા ધોવાનું, ફ્રેશ થઈને પછી નીકળી ગયા અને પછી ઘરે આવ્યા હતા.
લંગર. હમ.
એટલે યાર વચ્ચે તકલીફો તો પડે પણ મજા આવે.
સારું. આગલે પડ્યું તું પાછલે?
પાછલે ટોકી ઉપર ટોકી ઉપર બાઈક, ટોકી ઉપર બેસી જવાનું, પછી બાઈક હેડાડવાનું, એવું કરીને અમે આવ્યા હતા.
તો આગલે ખબર ટોકી ઉપર બેહીને એ દાડો એ દાડો
મજા આવે પણ વાત ના થાય ભાઈ, બાઈક લઈને ફરવાની મજા આવી પૂછવાની.
વાત છોડ દે.
હું તો બે વાર બાઈક ચલાવી નહીં.
બે વર્ષ થઈ ગયા બાઇક ચલાવે.
ભાઈ ભાઈ હવે શું કહેવું, હવે આઈને ભરણે એ પણ કશો વાંધો નહીં, તો થશે કોક સારું.
હા,
હા, હેડો તાણે બધું મેલ દઈએ.
હવે બધું મૂકી દો.
લ્યો આ બિસ્કુટ બિસ્કુટ જગ્યાએ આ લાંબુ આ બધું કચરા પોતું બધું બાચી હોય કરી દઉં ભાઈ.
હા, બિસ્કુટ બિસ્કુટ કચરા પોતું તમારો વારો,
તાણ
હું કરી નાખો.
તમારો વારો છે, તમારો જ હોય રોજ
મારો જ વારો હોય.
રોજ તમારો જ વારો હોય ને.
આ પૂછો, દવા કરી છે?
હમણાં તો ગળી હતી, રાતે ગળી.
તમે તો દવા ગળા ગળા કરશો કે?
આ દૂધ ને મેલ મથી નાખ, પછી ફાટી ના જાય.
હવે નહીં.
પછી હું ગયું ઉઠાવી જ નહીં તો બીજા હવા સુધી. પણ અમે તો પેલું આરી બનાવી દેવું ભાજી અને હું પડી છે નાન ગરમ કરી દે અને ભાજી તો હો ભાઈ.
તમે ના ના, હા, મૂકી દો દૂધની અંદર. લો કાકા, તા હું જવું. કાકા, તમારી ડ્યુટી ઊભા રહો પત.
મારી ડુંડે આવી જાય વાસણ ઘસવાની.
ના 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 ના, ધૂમ ધૂમ. લો
મને આવે એવું ના થાય હારું ઘેર જઈને હું ઇન્ડિયા જઈને કોકના ઘેર મહેમાન ગતિ ગયા કે લાવ હું ઘસી કાઢું, એવું ના થાય.
કે તમે રાહ દો, તમે રાહ દો, હું ઘસી નાખું કે એવું ક્યારે ટેવ પડી જાય કે હવે અમેરિકા રહીને કે અમે રોજ આવતા કરતા હતા ને.
ઓ એવું સારું થાય. ઓ.
ચલો, thank you, thank you, મજા આવી. હા હા હા, જુઓ ખાલી કેવું પડ્યું બધું. હું બધું હરખું મૂકતો હતો, કપડાં મસ્ત ગોઠવી દીધા. એવું નહીં કે નહીં ગોઠવ્યા, જો લાઈન કટર ગોઠવ્યા, કમ્પ્લીટ ગોઠવી દીધા, જીરો જીરો. એકલો રહો પણ બધું કમ્પ્લીટ વ્યવસ્થિત રાખો ગાઈઝ. જો મસ્ત પેન્ટ આવી ગયા બધા લાઈનમાં, બધી ટી શર્ટો લાઈનમાં આવી ગઈ. અને હવે આ બધા નાના નાના કપડાં ને એ આમાં અને આમાં સેટ કરવાના. તો વાળી વાળી મૂકી દે, મોજા મોજા અલગ કરી દે, હાથ રૂમાલ બધું અલગ અલગ કરી દે. આ ઉપરનું સાફ કરવાનું એ કરી દઈએ. એન્ડ વિડીયોને એન્ડ કરી દઈએ ને. હવે લગભગ કલાક જેવો વીડિયો થઈ ગયો છે. જે બી હોય ફેમિલી અંગાત હતો ભાઈ, મજા આવી. કાકા કાકી ખાસા ટાઈમ પછી બેઠા, રવિવાર સિવાય ટાઈમ મળે નહીં, તો મને લાગ્યું નહોતું આટલો બધો વીડિયો લાંબો થશે, પણ થઈ ગયો. જોવાની મજા આવી કોમેન્ટ કરજો. બાકી આવો વીડિયો આવતો રહેશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.